ઉનાળામાં કેરી પૂરબહારમાં બજારમાં આવી રહી છે. આ વર્ષે ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે, પરંતુ ઘણી વખત એક સાથે કેરીનો પાક બજારમાં આવતા ભાવ ગગડી જાય છે. ખેડૂતો પોષણક્ષમ ભાવ મેળવવા મેંગોમાં પણ મૂલ્યવર્ધન કરી રહ્યા છે. જસાપર ગીરના યુવાને કેરીનું મૂલ્યવર્ધન કરીને કેવી રીતે વિદેશ સુધી કેસરનો સ્વાદ પહોંચાડ્યો તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
મેંગોમાં મૂલ્યવર્ધનથી આવકની દિશા બદલી નાખી. એન્જિનિયરિંગનો અભ્યાસ કરી ખેતીમાં જોડાયા. વડીલોપાર્જિત 30 વીઘાની વાડીમાં લે છે ઉત્તમ કમાણી. વિદેશ સુધી પહોંચાડી રહ્યા છે ગીરની કેસરનો ટેસ્ટ. રોહિણી નક્ષત્ર બેસતા જ બજારમાં કેસર કેરીની ડિમાન્ડ વધી ગઈ છે. સૌરાષ્ટ્રના ગીર વિસ્તારની કેસર કેરીની વિશ્વભરમાં ડિમાન્ડ છે, ત્યારે ગીર વિસ્તારના ખેડૂતો પણ ખેતીમાં અવનવા પ્રયોગો કરે છે. એમાં પણ એન્જિનિયર પુત્રો વડીલોપાર્જિત જમીનમાં કંઈક નવીન કરવામાં પાછા પડતા નથી. તલાળાના જસાપુર ગીરના ખેડૂતે દાદાએ બનાવેલી 30 વીઘાની આંબાવાડીમાં હવે મૂલ્યવર્ધનનો કોન્સેપ્ટ અપનાવ્યો છે. મોહિતભાઈ જમનાદાસભાઈ વિરાણીએ ઉચ્ચ અભ્યાસ બાદ ખેતીને ધંધાની દ્રષ્ટિ અપનાવી છે. આજે કેરીનું મૂલ્યવર્ધન કરીને વિદેશ સુધી પોતાની કેરીનો સ્વાદ પહોંચાડ્યો છે.
હું છેલ્લા 3 વર્ષથી આંબાવાડીની ઓર્ગેનિક ખેતી કરું છું. તેમાં મને કેરીનું સારું એવું ઉત્પાદન મળે છે. તેમ છતાં પણ જ્યારે કેરી માર્કેટમાં આવે કેરીની સિઝનમાં, ત્યારે કેરીના પોષણક્ષમ ભાવ મળતા નથી. એ ભાવ મળતા નથી એના માટે કેરીનું મૂલ્યવર્ધન કરવા માટે તલાડા બાગાયત વિભાગના અધિકારી વિજય સાહેબ બારડની સલાહ હેઠળ અમે એક કેનિંગ પ્લાન્ટનો નાનું એક કેસર કેરીના નાનું એક કેનિંગ પ્લાન્ટનું શરૂઆત કરી છે. સિઝનમાં જ્યારે કેરીના પોષણક્ષમ ભાવ મળે ત્યાં સુધી અમે કેરીનું વેચાણ કરીએ છીએ. ત્યાર પછી અમે કેરીનું પ્રોસેસિંગ કરીને એને નેચરલી પકવીને અમે એનું પ્રોસેસ કરીને કેસર કેરીનો રસનું પેકિંગ કરીએ છીએ. એ કેસર કેરીના પેકિંગમાં અમે મિસ્ટર મેંગોમેન બ્રાન્ડથી કિલો, 2 કિલો અને 3 કિલોનું પેકિંગ કરીને અમારા ગ્રાહકો સુધી પહોંચાડીએ છીએ.
જસાપુર ગીર વિસ્તારમાં આંબાવાડી વિશેષ જોવા મળે છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી આંબાવાડીની માવજત કરવામાં આવે છે. જસાપરના યુવકે કેરીનું મૂલ્યવર્ધન કરવા વાડી ઉપર જ યુનિટ તૈયાર કરી દીધું છે. તેમના દાદાએ 55 વર્ષ પૂર્વે 30 વીઘામાં આંબાવાડી બનાવી હતી.
જૂની આંબાવાડીમાં 30 ફૂટ બાય 30 ફૂટના અંતરે વાવેતર કરેલું. આંબાવાડીમાં કુલ 575 જેટલા ઝાડ ઉપર કેરીનું ઉત્પાદન થાય છે. ખેડૂતે પોતાના ખેતર પર જ મેંગો પલ્પ તૈયાર કરવા યુનિટ બનાવ્યું છે, જેમાં દર વર્ષે 30થી 50 ટન સુધી કેરીનો પલ્પ તૈયાર કરે છે. આ સાથે આધુનિક ટેકનોલોજી સાથે આંબાવાડીની માવજત કરે છે. ડ્રીપમાં જીવામૃત તેમજ ઓર્ગેનિક મેન્યોર આપવામાં આવે છે. દર વર્ષે થડની આસપાસ ગોળ કરીને છાણિયું ખાતર આપે છે. મિકેનિકલ એન્જિનિયર થઈને 3 વર્ષ સુધી મોટી કંપનીમાં જોબ કર્યા પછી મોહિત વિરાણી ખેતી તરફ પાછા વળ્યા. વડીલોપાર્જિત જમીનમાં કંઈક નવું કરવાનો વિચાર કર્યો. આંબાવાડીમાં સિઝનમાં મોટી કેરીનું વેચાણ થતું હતું, પરંતુ નાના ફળ હોય તેના પૂરતા ભાવ નહોતા મળતા, એટલે એના મૂલ્યવર્ધન તરફ વિચાર કર્યો. નાની કેરીનો રસ બનાવીને તેના સ્ટોરેજ તરફ વિચાર કર્યો. એ પછી આધુનિક ઢબે યુનિટ તૈયાર કર્યું. આજે પોતાના ગ્રાહકો સુધી છેક વિદેશમાં પણ પોતાની કેસર કેરીનો ટેસ્ટ પહોંચાડી શક્યા છે. મોહિત વિરાણીએ મેંગો પ્રોસેસિંગ યુનિટ છેલ્લા 3 વર્ષથી અપનાવ્યું છે. દર વર્ષે લગભગ 30 ટન મેંગો પલ્પ તૈયાર કરે છે. લોકોની ડિમાન્ડ મુજબ તેઓ પલ્પની પ્રોસેસ વધારી દે છે. શરૂઆતની મોટી સાઇઝની કેરીઓ બજારમાં વેચી દે છે. બજારમાં કેરીના ભાવ ઘટે એટલે કેરીનો દાબો નાખીને તેને પકવીને રસ તૈયાર કરે છે. પોતાના ખેતરમાં થતી કેરી ઉપરાંત આજુબાજુના ખેતરોની કેરી પણ તેઓ ખરીદીને તેનો પલ્પ તૈયાર કરે છે. 1 કિલો રસ તૈયાર કરવા પાછળ 150 કિલો રૂપિયા જેટલો અંદાજિત ખર્ચ આવે છે. આ તૈયાર થયેલા રસની એક બોટલ 250 રૂપિયા ભાવથી વેચાણ કરે છે. રસને જાળવવા માટે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવે છે. 18 મહિના સુધી આ રસને નોર્મલ ટેમ્પરેચર પર જાળવી શકાય છે. મેંગો યુનિટમાં રસ કાઢીને તેને બોઇલિંગ કરવામાં આવે છે. તે પછી નોર્મલ ટેમ્પરેચરમાં પેકિંગ કરવામાં આવે છે. એ પછી ઓર્ડર મુજબ રસ મોકલી આપે છે. મેંગો પ્રોસેસિંગ યુનિટ તૈયાર કરવા અંદાજિત 30 લાખ રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે.
હું એક મિકેનિકલ એન્જિનિયર છું. હું જ્યારે નોકરી કરતો હતો ત્યારે એક વખત કેરીની સિઝનમાં ગામ આવવાનું થયું, ત્યારે જોયું તો કેસર કેરીના પૂરતા ભાવ મળતા ન હતા. ત્યારબાદ નક્કી કર્યું કે આપણે કેસર કેરીની આંબાવાડી છે એમાંથી સારી એવી આવક કેમ ના મેળવી શકીએ. ત્યારબાદ નોકરી છોડીને મેં મારો કેસર કેરીનો બિઝનેસ આગળ વધવાનું નક્કી કર્યું. ત્યારબાદ મેં ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી. ઓર્ગેનિક ખેતી સાથે અમે બધા ગ્રાહકોને અમારા જે કેસર કેરીનો ટેસ્ટ છે એ બધી જગ્યાએ પહોંચાડતા. ત્યારબાદ આઉટ સિઝનની અંદર કેસર કેરીનો ટેસ્ટ અમે પહોંચાડી ન શકતા. ત્યારબાદ એવું નક્કી કર્યું કે આપણે આખું વર્ષ કેસર કેરીનો ટેસ્ટ કઈ રીતે આને પહોંચાડી શકીએ. ત્યારબાદ કેરીની બાય પ્રોડક્ટ જેમ કે કેસર કેરીનો રસ એ બનાવવાનું નક્કી કર્યું. ત્યારબાદ એક નાનો યુનિટ એફએસએસઆઈના ગાઈડલાઇન અનુસાર અમે મિસ્ટર મેંગોમેન બ્રાન્ડથી 850 ગ્રામ, 2 કિલો અને 3 કિલોનું પેકિંગ શરૂઆત કરીને અમારા ગ્રાહકો તેમજ વિદેશ વિદેશમાં રહેતા અમારા કસ્ટમરોને અમે અમારા કેસર કેરીનો રસ પહોંચાડીએ છીએ.
વડીલોપાર્જિત જમીનમાં ખેડૂત પુત્રો ભણી ગણીને કંઈક નવી ટેકનોલોજી સાથે ખેતીમાં જોડાઈ રહ્યા છે. જસાપુર ગીરના ખેડૂતની મહેનત જોયા પછી ખેડૂતો કંઈક આવી રીતે મૂલ્યવર્ધન તરફ આગળ વધશે તે માનવું રહ્યું. ગીર સોમનાથથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.